ભરૂચના દયાદરા ખાતે જનસભાનું આયોજન કરવામાં આવ્યું. ભરૂચ સ્ટેશન સર્કલ ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરી રેલીનો પ્રારંભ કર્યો છે. કોંગ્રેસ આગેવાનો અને કાર્યકરો દ્વારા ઉમટેલા જનસમૂહ વચ્ચે તેનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા, વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા તુષાર ચૌધરી, સ્વર્ગવાસ અહેમદ પટેલની પુત્રી મુમતાઝ પટેલ, જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, શહેર પ્રમુખ સલીમ અમદાવાદી, પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રાણા સહિતના લોકો અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સંબોધન કરતા અમિત ચાવડાએ ભાજપ સરકાર અને ભરૂચ ભાજપ પર ભ્રષ્ટાચારના આક્ષેપો કરતા લોકો વિરોધી નીતિઓ મુદ્દો આકરો પ્રહાર કર્યો હતો.
જનાક્રોશ યાત્રા આજે ભરૂચ જિલ્લામાં ભરૂચ શહેરમાં પહોંચી છે અને આપ સૌ જોઈ શકો છો કે એની શરૂઆતમાં આખા ભરૂચ શહેરના તમામ નગરજનો, તમામ વર્ગ વિસ્તારના લોકો આ યાત્રામાં જોડાયા છે. આ ભરૂચ નગરપાલિકા સાથે જે રાજ્યની ભારતીય જનતા પાર્ટીની સરકાર જે ભેદભાવ કરે છે કે આખો ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, અનેક હુડિયા રડી આપે છે, તેમ છતાં ભરૂચ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો નથી આપતા, એની સાથે ભેદભાવ થઈ રહ્યો છે. આજે અહીંયા પણ ગરીબોના ઘરો પર બુલડોઝર ફેરવાય છે, પણ ભાજપના નેતાઓના દબાણો પર કોઈ એક કાંકરી પણ હાલતી નથી. અહીંયા આગળ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં કરોડો રૂપિયા ચૂકવાઈ ગયા, કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ ગયો, એના જીવતા જાગતા પુરાવા દેખાય છે. એના મીડિયાએ જ હમણાં થોડા દિવસો પહેલા જે ઓપરેશન ચલાવ્યું કે જે રોડ બન્યા, હજુ તો રોડ બન્યાને ત્રીજો દિવસ થયો, રોડના પોપડા ઉખડી રહ્યા છે. અહીંયા લારી ગલ્લા પાથરણાવાળાને નગરપાલિકાને સરકારી તંત્ર હેરાન પરેશાન કરે છે. હોકર્સ ઝોન નથી ફાળવતા, એના લાયસન્સ નથી આપતા અને ગરીબો પાસેથી ખુલ્લેઆમ હપ્તા ઉઘરાવવામાં આવે છે. એ જ રીતે પીવાનું પાણી નથી મળતું. આ વિસ્તારમાં પ્રદૂષણના પ્રશ્નો છે. ઉદ્યોગો ખૂબ આયા પણ સ્થાનિક યુવાનોને રોજગાર નથી મળતો. પંચ્યાસી ટકા સ્થાનિક રોજગાર માટેનો નિયમ સરકારનો છે, તેમ છતાં કંપનીઓ, કારખાનેદારો એમને ગણતા નથી. કામદારોને એના કામના કલાકોના પ્રમાણમાં વેતન નથી મળતું, જે કામદારોના અધિકારો છે એ નથી મળતા. આ બધી જ ફરિયાદો અહીંયા મળી છે. સાથે સાથે ભરૂચ નગરપાલિકા વિસ્તારમાં, ભરૂચ જિલ્લામાં જે રીતે એસઆઈઆરની પ્રક્રિયામાં ફોર્મ નંબર સાત ભાજપના લોકો દ્વારા કમલમની કચેરીમાં કોમ્પ્યુટરથી ભરી અને ઓર્ગેનાઇઝ વેમાં, એટલે સંગઠિત કાવતરું કરી અને લોકોના મતનો અધિકાર છીનવવાનો જે પ્રયાસ થયો, એની સામે પણ લોકોમાં ખૂબ આક્રોશ છે. તમે જોઈ શકો છો કે જે એસઆઈઆરમાં મતનો અધિકાર છીનવવાનો પ્રયત્ન થયો એની સામે આક્રોશ છે. અહીંયા રિક્ષા ચાલકો રજૂઆત કરે છે કે અમારો અધિકાર છે, અમને જે લાયસન્સ મળવા જોઈએ એ નથી મળતા.
નગરપાલિકા બાર બસોનું લોકાર્પણ કરે એની સામે ઘણી ગાંઠી બસો ચાલે છે અને લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર નગરપાલિકા કરે છે. એટલે ભ્રષ્ટાચાર, ગેરવહીવટ, તાનાશાહી, ભેદભાવનું શાસનની સામે આ ભરૂચ શહેરમાં તમામ વર્ગ વિસ્તારના લોકો ભેગા થઈને આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે અને આવનારા દિવસોમાં આ જનતાનો આક્રોશ ગુજરાતમાં પરિવર્તન લાવશે.
અમિતભાઈ, આપણે એક સર્વે પ્રમાણે ભાજપ સાથે સિટી ફાઇટમાં કોંગ્રેસ હતું, પણ હવે આમ આદમી પાર્ટી આવી ગઈ છે, તો કોંગ્રેસનું સ્તર નીચે જવાનું કારણ શું?
એ ઘરના ભુવાન ઘરના જાગરિયા એવી એક કહેવત છે. એટલે સર્વે વાળા લોકો કોણ છે, કોની સાથે જોડાયેલા છે, કોની દ્વારા આર્થિક લાભો મેળવે છે એ આપણે બધા જ જાણીએ છીએ અને એમની પોલ પણ ખુલી ગઈ છે. અને એવા ખોટા સર્વેના નામે મીડિયા કે સોશિયલ મીડિયાના મેનેજ કરીને જે પ્રયત્નો થઈ રહ્યા છે, પણ સાચી હકીકત જનાક્રોશ યાત્રા અમે પહેલા સૌરાષ્ટ્રમાં કિસાન આક્રોશ યાત્રા અગિયારસો કિલોમીટર કરી, ઉત્તર ગુજરાતમાં તેરસો કિલોમીટર યાત્રા થઈ, મધ્ય ગુજરાતમાં ચૌદસો કિલોમીટરની યાત્રા અને આ દક્ષિણ ગુજરાતની અગિયારસો કિલોમીટરની યાત્રા પરથી હું સ્પષ્ટ કહું કે ગુજરાતની જનતા ભારતીય જનતા પાર્ટીનું શાસનને ઉખાડી ફેંકવાની તૈયારી કરી ચૂકી છે. એક જ પાર્ટી કોંગ્રેસ પાર્ટી જ ગુજરાતના લોકોની હિતોની ચિંતા કરી શકે, એક જ પાર્ટી બધા જ વર્ગ વિસ્તારના લોકોને સાથે રાખી શકે, એક જ પાર્ટી સામાન્ય લોકોની વાતને સમજીને એના પ્રશ્નોનું નિવારણ કરી શકે એ કોંગ્રેસ પાર્ટી છે એવો વિશ્વાસ આખા ગુજરાતના એક એક તાલુકામાં એક એક વર્ગ ને એક એક વિસ્તારના લોકોએ વ્યક્ત કર્યો છે. ત્યારે આવનારા દિવસોમાં જનતા કોંગ્રેસને આશીર્વાદ આપશે અને આ ભ્રષ્ટાચારી ત્રીસ ટકા કમિશન વાળી સરકારને ઘર ભેગી મોકલશે.
અમિતભાઈ, અત્યારે જન આક્રોશ યાત્રા લઈને આવ્યા છો, નજીકમાં જ આવાસનું ઓગણીસ કરોડનું કૌભાંડ છે, સ્થળ નિરીક્ષણ કરવાના છો કે અહીંથી જ યાત્રા રવાના થશે?
અહીંયા સ્થાનિક અમારા આગેવાનો દ્વારા જે રૂટ નક્કી કર્યો છે, જે કાર્યક્રમો નક્કી કર્યા છે એ મુજબ જઈશું. હું તમારા માધ્યમથી ભરૂચ શહેરના, જિલ્લાના અને ગુજરાતના લોકોને કહેવા માંગુ છું કે તમારા ત્યાં જ્યાં પણ ભ્રષ્ટાચાર થતો હોય, જ્યાં પણ ખોટું થતું હોય, કોઈને પણ અન્યાય થતો હોય, કોઈની ઉપર પણ અત્યાચાર થતો હોય, જ્યાં પણ સરકારની તાનાશાહી હોય, જ્યાં પણ પ્રજાના પરસેવાના ટેક્સના પૈસાની બરબાદી થતી હોય, એવી હકીકતો ધ્યાન પર લાવજો. સડકથી લઈને સંસદ સુધી એ મુદ્દા ઉઠાવીશું. જરૂર પડે તો સ્થળ વિઝિટ પણ કરીશું. વિધાનસભાનું સત્ર આવે છે ત્યાં પણ મુદ્દા ઉઠાવીશું. અમારી શહેર કોંગ્રેસ સમિતિ, જિલ્લા કોંગ્રેસ સમિતિ એ મુદ્દાઓને લઈ અને જમીની લડાઈ પણ લડશે.
પૂરા દેશને ગુમરાહ કરીને બે વર્ષ પછી ઉઘરાણી કરી હતી. તમે લોકોએ સ્વાગત કર્યું હતું. સ્વાગતને છોડો, એ ઉઘરાણી ત્યારે નહોતી આપી, હવે ઉઘરાણી છીનવવાનો ટાઈમ થઈ ગયો છે અને એના માટેની આ મહેનત છે, એના માટેની આ મહેનત છે. તમે અને હું જાણીએ છીએ કે ભાજપ હોય કે આમ આદમી પાર્ટી હોય, એને એક શાયરી લાગુ પડે છે ચાર પાંચ જામ મેરી અંદર હે, ચાર પાંચ જામ મેરી અંદર હે, એક જામ મેરે હાથ में है, फिर भी मैं दावा करता हूं कि मैं शराबी नहीं हूं, मैं शराबी नहीं हूं, मैं શરાબી નહીં હું. એટલા માટે બે હાથ અને ત્રીજું માથું જોડીને એક આક્રોશ લઈને આવ્યા છીએ. આવો ઘરે ઘરેથી નીકળીએ, હૈયે હામ રાખજો, કાંડામાં તાકાત રાખજો, આંખમાં તેજ રાખજો. બીજેપીને જે વાતો કરવી હોય એ કરે, આમ આદમી પાર્ટી કે જે એનું ફોલ્ડર છે એને જે વાતો કરવી હોય એ કરે, પણ એ કુરાન હોય, એ ગીતાજી હોય કે એ બાઇબલ હોય, એનો સંદેશ યાદ રાખજો. લોકશાહી બેજ ઉપર, આઝાદી બેજ ઉપર, મહાભારત બેજ ઉપર કોંગ્રેસ એ ગઈકાલે પણ બાપ પાર્ટી હતી, આજે પણ બાપ પાર્ટી છે અને આવતીકાલે પણ બાપ પાર્ટી છે. પણ ક્યાંક એકાબીજાની જવાબદારી જો એકાબીજાને સોંપીશું તો ધર્મના નામે, ખોટા ધર્મના નામે, અવાસ્તવિક ધર્મના નામે એ લોકો તાગડધીના કરશે અને ધર્મના નામે પોતાના સ્વાર્થના રોટલા શેકનાર વ્યક્તિને ઘર ભેગો કરવો જોઈએ. હા કે ના? તમારો ને મારો ધર્મ એ છે કે રાષ્ટ્રનું રક્ષણ થાય, લોકશાહીનું રક્ષણ થાય, દેશની સાત્વિકતાનું રક્ષણ થાય, એનાથી મોટો કોઈ ધર્મ ના હોય. હા કે ના? છો તૈયાર એ ધર્મને નિભાવવા માટે? ઓગણીસો ને સુડતાલીસમાં તમે ને હું કદાચ નહોતા, પણ આઝાદીની બીજી લડત માટે જો ખપી જવું હોય તો એક બે ત્રણ બાના સાઈડમાં કરીને નીકળી જવું પડે. હા કે ના? છો નીકળવા માટે તૈયાર? અમારી જે ટીમ છે, જે નેતૃત્વ છે, એ તાકાતથી કામ કરવા માટે તૈયાર છે. પણ ધર્મની બાબતે એક વાક્ય કહું કે એક રૂમના ઓરડા માટે આખી હવેલી ન પાડી નખાય. હા કે ના? એક ઓરડાના વાંધા માટે આખી હવેલી ન પાડી નખાય. હા કે ના? સોસાયટીમાં એક વ્યક્તિના વાંધા માટે આખી સોસાયટી ઉપર બુલડોઝર ના ફેરવી દેવાય. હા કે ના? આવા નાના નાના વાંધાઓને સાઈડમાં કરીને કોંગ્રેસ માટે, લોકશાહીના જતન માટે તમારે ને મારે નીકળી જવું પડે. ભાજપ અને આપ ગમે એવી વાતો કરે તો એને કહેવું પડે ગામઠી ભાષામાં કે સોનું સોનું રે અને લોખંડ. એને કહેજો કે તમારો બાપ આવે ને તોય તમે સોનું ન બની શકો, સોનું ન બની શકો. વધારે ટાઈમ નથી, આગળ ઘણી બધી વાતો કરીશું, પણ જે ધર્મમાં આપણે માનતા હોઈએ, આપણે ભગવાનમાં માનતા હોઈએ, આપણે અલ્લાહમાં માનતા હોઈએ, આપણે ઈશ્વરમાં માનતા હોઈએ, એના દર્શન સાક્ષી સાથે કે કામ કરવું હોય તો એની સાક્ષીમાં કાંડાની તાકાતે, એક ટીમ વર્કની તાકાતે વચનબદ્ધ થવું જોઈએ. હા કે ના? જો તમે અમારી સાથે તૈયાર રાષ્ટ્રના હિત માટે, લોકશાહીના હિત માટે અને આ રાક્ષસોને ઘર ભેગા કરવા માટે તૈયાર છો, હા કે ના? જો હા, તો જે ભગવાન, જે અલ્લાહ, જે ઈશ્વરમાં માનો છો એની સાક્ષીમાં અમારો હોસલો વધારવા માટે, અમારી ટીમનો હોસલો વધારવા માટે તમારે વચનબદ્ધ થવું જોઈએ. હા કે ના? તો જો હા, તો ધર્મને નજર સમક્ષ રાખીને બે હાથ ઊંચા કરીને મને વચન આપો. બે હાથ ઊંચા કરીને.
સંજય પટેલ સાથે જીતુ રાણા, Divyang News, ભરૂચ.